ભુજપર ખાતે રમણીકગીરી બેચરગીરી ગોસ્વામીના અઠ્ઠોતેરમાં જન્મદિવસની અનોખી રીતે ઉજવણી કરાઈ. ભુજની જાણીતી સંસ્થા માનવજ્યોતના પ્રબોધભાઈ મુનવર, ગણેશ મંદિરના પૂજારી રમણીકગીરી બેચરગીરી ગોસ્વામી તેમજ ઉપસ્થિત આગેવાનોના હસ્તે સૌને ચકલીઘર, પક્ષીઓ માટે પાણીના કુંડા અને પુસ્તકોનું વિતરણ કરવામાં આવ્યું હતું. મુન્દ્રા તાલુકાના ભુજપર ગામે ગણેશજી મંદિરના પૂજારી રમણીકગીરી બેચરગીરી ગોસ્વામીના અઠ્ઠોતેરમાં જન્મદિવસની સેવાકીય પ્રવૃત્તિઓ દ્વારા ઉજવણી કરવામાં આવી. ભુજપર પાંજરાપોળ ખાતે આવેલા શ્રી ગણપતિજીના મંદિરના પૂજારી રમણીકગીરી બેચરગીરી ગોસ્વામીના અઠ્ઠોતેરમાં જન્મદિવસની સેવાકીય પ્રવૃત્તિઓ દ્વારા ઉજવણી કરવામાં આવી હતી. જીવદયાના કાર્યોને વેગ આપવા ભારતીય પરંપરા મુજબ જન્મદિવસની ઉજવણીના કાર્યક્રમમાં પ્રારંભે માનવજ્યોત સંસ્થાના પ્રબોધભાઈ મુનવર, કચ્છ જિલ્લા પંચાયતના સદસ્ય મહેન્દ્રભાઈ ગઢવી, શંભુલાલ જોશી, કલ્યાણગીરી ગોસ્વામી, લઘુગીરી કરશનગીરી ગોસ્વામી, કિરણગીરી ગોસ્વામી તેમજ રમણીકગીરી બેચરગીરી ગોસ્વામી વગેરેના હસ્તે દીપ પ્રાગટ્ય કરાયું હતું. મંચ સ્થાનેથી માનવજ્યોત સંસ્થાના પ્રબોધભાઈ મુનવર, કચ્છ જિલ્લા પંચાયતના સદસ્ય મહેન્દ્રભાઈ ગઢવી, શંભુલાલ જોશી, કલ્યાણગીરી ગોસ્વામી, લઘુગીરી કરશનગીરી ગોસ્વામી, કિરણગીરી ગોસ્વામી વગેરે ગણેશજીના પૂજારી રમણીકગીરી બેચરગીરી ગોસ્વામીના અઠ્ઠોતેરમાં જન્મદિવસની શુભકામનાઓ પાઠવી તેમને સેવાકીય કાર્યોને બિરદાવ્યા હતા. પૂજારી રમણીકગીરી બેચરગીરી ગોસ્વામીના હસ્તે મંચ સ્થાને રહેલા અગ્રણીઓનું વિશેષ સન્માન કરાયું હતું. કાર્યક્રમના પ્રારંભે સૌને આવકાર રમણીકગીરી બેચરગીરી ગોસ્વામીએ આપ્યો હતો. બાલિકાઓ દ્વારા સૌને તિલક કરાયું હતું. મંચ સ્થાને રહેલા અગ્રણીઓ દ્વારા રમણીકગીરી બેચરગીરી ગોસ્વામીનું વિશેષ સન્માન કરવામાં આવ્યું હતું. ભુજપર પાંજરાપોળના ટ્રસ્ટીઓ, સ્ટાફના માણસો, ભુજપર દસનામ ગોસ્વામી સમાજના આગેવાનો તેમજ ભુજપર ગામના ગ્રામજનો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ભુજપર પાંજરાપોળના ટ્રસ્ટી જયેશભાઈ, મનોજભાઈ, કેશવજીભાઈ તેમજ સામાજિક અગ્રણી રાજેશભાઈ કાબરા સહિતનાઓનું મોમેન્ટો દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમ એકંદરે સફળ રહ્યો હતો. સમગ્ર કાર્યક્રમનું સંચાલન આસાનંદભાઈ ગઢવી ઝરપરાએ કર્યું હતું અને આભાર વિધિ પૂજારી રમણીકગીરી બેચરગીરી ગોસ્વામીએ કરી હતી. સવારે નવથી અગિયાર ભગવાન ગણેશજીનો અભિષેક, પૂજા, થાળ આરતી અને સાંજે ત્રણથી પાંચ ભગવાન શ્રી સત્યનારાયણની કથા, પાંચથી સાત ધર્મસભા અને સાતથી આઠ મહાઆરતી સહિતના કાર્યક્રમો યોજાયા હતા.
મારું નામ રમણીકગીરી બેચરગીરી ગોસ્વામી, શ્રી ગણેશ મંદિરના પૂજારી. આ મૂળ સંગડ ગામ, જોગણીનાર પૂજારી પરિવાર. હાલમાં ભુજપુર અહીંયા દસ વર્ષથી સેવા પૂજાનું કાર્ય કરું છું. અહિંસા ધામમાં દસ વર્ષ ગૌસેવા કરી, હવે અહીંયા પણ ગૌસેવાનું કાર્ય ચાલુ છે. આ મંદિર બે હજાર નવમાં બન્યું ત્યારે હું અહીંયા શરૂઆતમાં હતો, ત્યાર પછી અહિંસાધામ ગયો અને હવે પાછી પાંચ વર્ષ થયા પાછું ગણપતિ દાદાની સેવામાં લાગી ગયો છું. અને ભુજપુર પાંજરાપોળમાં અત્યારે હાલમાં ત્રણ હજાર જેવા પશુઓ આશ્રય લઈ રહ્યા છે અને એનું ગૌસેવાના ગૌસેવાના કાર્યમાં આપણને સફળતા મળે એ રીતે હું બધા સત્સંગના કાર્યક્રમ અને આ બધા જન્મોત્સવ સંકટ ચતુર્થી, મંગળવાર બધે ઉજવી રહ્યો છું. આજનો બાવીસ પાંચ ઓગણીસો અડતાલીસમાં મારો જન્મદિવસ છે. આજે બાવીસ પાંચ પચીસના જન્મદિવસની ઉજવણી તરીકે આજે કાર્યક્રમ રવિવારે રાખ્યો હતો. એમાં જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી, ચેરમેન શ્રી મહેન્દ્રભાઈ ગઢવી તથા માનવ સેવા માનવ સેવા મનોજભાઈ માનવ સેવાના સંસ્થાના પ્રમોદભાઈ મુનવર પ્રમુખ શ્રી પધાર્યા હતા, શંભુલાલ જોશી હતા, ડાયાભાઈ વક્તા સત્સંગી અને આશાનંદભાઈ ગઢવી સંચાલન કર્યું હતું. કાર્યક્રમનું સરસ કાર્યક્રમ થયું અને બધા સત્સંગી ભાઈઓ બહેનો જે ભાગ લીધો અને સમયસર આવી અને આ કાર્યમાં મને ઉત્સાહિત કર્યો અને હું દર વર્ષે આ કાર્યક્રમ ઉજવી રહ્યો છું. જન્મદિવસ કેમ ઉજવવો મારો એ ધ્યેય છે, સમાજને બતાવવા માટે કે જન્મદિવસ તમે આપણી સંસ્કૃતિ પ્રમાણે ઉજવો, નહીં કે આપણે કેક કાપવી કે દીવા ઉજવે મીણબત્તી ઓલવીને. હું અહીંયા સવારથી માતા પિતાની સમાધિએ પૂજન, ગૌ માતાનું પૂજન, ગણેશપતિનું પૂજન અને ત્યારબાદ અહીંયા આપણે સત્યનારાયણની કથા કરી, કારણ કે સત્યનારાયણની કથાનું મહત્ત્વ ખૂબ છે. જન્મદિવસ, મગ મકાનનું વાસ્તુ કે આપણા ઓફિસ કાર્યક્રમ હોય શરૂઆત, તો સત્યનારાયણની કથા શા માટે કરવી જોઈએ? તો એટલા માટે સત્યનારાયણની કથા કરવી જોઈએ. જન્મદિવસ હોય, લગ્ન દિવસ હોય, તો આજે મેં સત્યનારાયણની કથા દ્વારા આ કાર્યક્રમ કર્યું અને અહીંયા કાર્યક્રમમાં સૌ ભાઈઓ પધાર્યા હતા. એમાં માનવજ્યોત સંસ્થા તરફથી કુંડા વિતરણ, ચકલી ઘર અને એમની કપડાની થેલીઓ અને મારા જે પુસ્તકો હું દર વર્ષે એક પુસ્તક બહાર પાડું એટલે હજાર એટલે અગિયાર હજાર પુસ્તક અને ચાર હજાર એક કોપીના ચાર વખત આવૃત્તિ બહાર પાડી પંદર હજાર પુસ્તક મેં સમાજને વિના મૂલ્યે અર્પણ કર્યા છે. અને આજે પણ મારું એ કાર્ય ચાલુ જ છે. અને અત્યારે પણ જે મારા જૂના પુસ્તકો હતા એ બધા અમે અહીંયા ખુલ્લા મૂકી દીધા, જેને જોઈએ તો લઈ જાઓ. એ પુસ્તકો બધા આજે ઘણા માણસો લાભ લીધો છે. અને આ રીતે હું મારું જીવન સત્સંગના માધ્યમ દ્વારા પુસ્તકો સંપાદિત કરી અને પ્રજા સમાજ સમાજને ઉપયોગી થઈ શકું અને આજની પ્રજાને સંસ્કાર મળે એવું મારું ધ્યેય છે. તો એ હિસાબે હું આ બધા પુસ્તકો બહાર પાડું છું, સત્સંગના કાર્ય કરું છું અને આજની જૂની નવી પેઢીને સંસ્કાર મળે એટલે હું આ કાર્ય કરી રહ્યો છું. તો આ ગણપતિનું મંદિર એમ છે કે આ મૂર્તિ જે ભારતમાં બે જ મૂર્તિ આવેલી છે. ઓગણીસો આજથી લગભગ પચીસ વર્ષ પહેલાં રાજસ્થાનમાં લીલામમાં બે મૂર્તિ નીકળી હતી. એક મૂર્તિ મદ્રાસ બાજુ ગઈ ને એક બાજુ આ મૂર્તિ મુંબઈ ગઈ. મુંબઈમાં અમારા મનોજભાઈ મનસુખભાઈ ટ્રસ્ટી છે અહીંયા મંદિરના અને નેણસીભાઈ, એમના દ્વારા આ મૂર્તિ અહીંયા બે હજાર પાંચમાં આવી હતી. બે હજાર નવમાં મંદિર બન્યું ત્યારે હું હતો અહીંયા, બે વર્ષ ત્યારે સેવા કરી હતી. પછી હું ગયો હતો અહીંયા અને વળી પાછો અહીંયા આવી ગયો છું. આ મૂર્તિનો મહિમા એવો છે, ઈચ્છા પૂર્તિ છે, કારણ કે જે પુષ્પદંત અને એનું શું કહેવાય, પુષ્પદંતના અનુસંધાને જે મૂર્તિની પ્રતિષ્ઠા થયેલી છે એટલે એ ઈચ્છા પૂર્તિ કહેવાય છે. અને એમને પીળા વસ્ત્ર અને પીળા લાડુ, મોતીચૂર લાડુનો પ્રસાદ અને દાદાને વાલો છે. અને જે ઈચ્છા પૂરી કરે છે એ બધા ઈચ્છા પૂરી કરી ને પ્રસાદ ધરવા આવે છે. ખાસ કરીને લગ્ન, સગાઈ અને સંતાન એ માટે ત્રણનું તો અત્યારે દાદાનો જાહેર પરચો છે. હું અત્યારે ચાર વર્ષમાં આવ્યો, લગભગ એવા વીસેક કેસ આવ્યા કે જેમના કાર્ય નહોતા થતા એ કાર્ય થઈ ગયા અને બાર ગામ ગુજરાતથી પણ લોકો દર્શન કરવા આવે છે અને એનો પ્રચાર ધીમે ધીમે થાય છે. આવનારની ઈચ્છા પૂરી થાય છે. મેં ત્યાં લખી રાખ્યું છે, મૂસક વાહનનું જે સ્થાન છે ત્યાં લખ્યું છે, શ્રદ્ધાથી સંકલ્પ કરો, કરો કાનમાં વાત, ઈચ્છા મારી પૂરી કરો ગણેશ નંદરાય. એ લખેલું છે એટલે લોકો જોઈને ખુશ થઈ જાય છે અને એમની મનમાં જે ઈચ્છા પણ હોય છે એ ત્યાં કાનમાં વાત કરે છે અને ત્યાર પછી એ જાય છે. ત્યાર પછી ખુશીથી બીજી વખત આવે છે એ માનતા પૂરી કરવા. અસ્તુ. ગણેશ દાદાની જય.
मेरा नाम राजेश काबरा है और मैं मंदिर से जब से मूर्ति बनी है तब से जुड़ा हुआ हूँ। और ये मूर्ति की इसकी क्या मैं बताऊँ, मतलब क्या इच्छा पूर्ति गणेश है ये। और यहाँ पूजा श्री रमणी गिरी जी बहुत ही अच्छे से कर रहे हैं, बहुत अच्छे से मंदिर को संभाल रहे हैं और इनकी वजह से इसकी गणेश मूर्ति की और ज़्यादा ख्याति हुई है। मैं बीस साल से हूँ यहाँ पर और जब से मूर्ति लगी है तब से मैं आ रहा हूँ। हाँ, पूरा परिवार के साथ आते हैं हम, बच्चे लोग सब साथ में आते हैं और पूरा आनंद लेते हैं यहाँ पर और बहुत ही अच्छा लगता है, बहुत अच्छा लगा। और ये जब से मैं यहाँ आया हूँ, बीस साल से हूँ मैं, तब से मैं इनके साथ जुड़ा हुआ हूँ, रमण गिरी जी महाराज के साथ में, बाबा जी के साथ। और कोई प्रोग्राम ऐसा नहीं होता इनका जो कि हम मैं अटेंड नहीं कर रहा हूँ, मैं सब कर रहा हूँ और बहुत अच्छा लग रहा है।